Hey guys, welcome back to our channel. Hi. So આજે મારા દીદી બનાવે છે. શું બનાવે છે મમ્મા? તમે શું કરો છો અહીંયા? શું મૂક્યું છે?
મેં આ ઢોસાની કાલે પલાળ્યું.
હા, ઢોસાને પલાળ્યું તો સવારે જ મૂકી.
ઢોસા બનાવે. દીદી સાંભાર બનાવશે ને મસાલા ને બધું દીદી બનાવશે.
ઓકે.
હા સર.
દીદી શું કરે છે? દીદી દૂધી સુધારે છે. આમાં શું મૂક્યું છે? બટેકા બાફા મૂક્યા. સો સૌથી પહેલાં આપણે તુવેરની દાળ લેશું, એમાં દૂધી એડ કરશું, મરચાંની ભૂકી, હળદર, ઓનિયન. સંભાર બનાવવા માટે આપણે બાફવા મૂકી દઈશું અને બીજા કુકરમાં આપણે બટેકા બાફવા મૂકી દીધા છે. અહીંયા આપણું સાંભારની બધી વસ્તુ બફાઈ છે અને મારા મમ્મી ચટણી બનાવવા માટે તૈયારી કરે છે. સો પહેલાં ટમેટાની ચટણી બનાવે છે અને મારે ટમેટાં, ડુંગળીની બધું એડ કરશે અને અહીંયા મારા દીદી સાંભારને વઘારવા માટે બધું તૈયારી કરે છે, બધું સુધારે છે. સો અહીંયા એક બાજુ મેં વટાણા બાફવા મૂકી દીધા છે અને અહીંયા મમ્મી ચટણી બનાવે છે ટમેટાની. મસાલા બનાવવા માટે આપણે વટાણાને બાફી લીધા છે, બટેકા બફાઈ ગયા છે આપણા. સો પહેલાં સાંભાર બનાવી લઈએ. સો તેલ એડ કરશું, એમાં રાઈ, જીરું, લાલ મરચાં, લીમડો, લસણ, પછી એડ કરશું ઓનિયન, મરચાં, મસ્ત મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર સોલ્ટ એડ કરશું, પછી હળદર, ટમેટો, એમાં ચટણી નાખી અને મસ્ત મિક્સ કરી લેશું. પછી થોડીક વાર ચડવા મૂકી દઈશું અને પછી જે આપણે દાળને બાફ્યું હતું એ એડ કરી દઈશું. સાંભાર રેડી થઈ છે. સાંભાર બનાવવા માટે સ્પેશિયલ એનો મસાલો આવે છે, એ પણ એડ કરશું. લેમન એડ કરશું, સાંભાર મસાલો એડ કરી દઈશું અને પછી મસ્ત એને ઉકાળવા માટે થોડીક વાર મૂકી દઈશું. આપણો સંભાર રેડી થઈ ગયો છે અને બીજી બાજુ આપણે બનાવીશું બટેકાનો માવો. સો પહેલાં તેલ લઈ લીધું છે, એમાં રાઈ, જીરું, લીમડો એડ કરી દીધું છે, મરચાં, ડુંગળી, હળદર, મીઠું, જે આપણે વટાણા બાફ્યા હતા એને પણ એડ કરી દઈશું, મરચાંની ભૂકી, ટમેટાં, સ્વાદ અનુસાર આપણે ગરમ મસાલો એડ કરશું. બટેકા જે આપણે બાફ્યા હતા એને પણ એડ કરી દઈશું. આપણે સાંભાર, ચટણી, મસાલો બધું રેડી થઈ ગયું છે. હવે આપણે ઢોસા બનાવવાની તૈયારી કરશું.
આપણા મસ્ત ઢોસા રેડી થઈ ગયા છે. સો તમને મારો વિડીયો ગમ્યો હોય તો don't forget to like, share and subscribe. Bye bye.